નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. આજ રાતથી 51 વર્ષ સુધી આ 3 રાશિઓ પર શનિદેવ કરશે અમૃત વર્ષા. મિત્રો, આજ રાત એક દૈવી સંયોગ લઈને આવી છે, જ્યારે કર્મના દાતા ભગવાન શનિદેવ 51 વર્ષ માટે આ 3 રાશિઓ પર પોતાની કૃપાનું અમૃત વર્ષા કરવાના છે. મિત્રો, 12 રાશિઓમાંથી આ 3 રાશિઓના ભાગ્યનું તાળું હવે શનિદેવની કૃપાથી ખુલવા જઈ રહ્યું છે અને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યથી ભરાઈ જશે. હવે શનિદેવ પોતે આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાંથી દરેક દુઃખ, દરેક પીડા દૂર કરશે અને તેમને સુખ, સફળતા અને અપાર સંપત્તિથી ભરી દેશે. શનિદેવની આ મહાન કૃપા તેમના જીવનની દિશા અને સ્થિતિ બંને બદલી નાખશે. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે આજ રાતથી આગામી 51 વર્ષ સુધી શનિદેવ પોતાની કૃપા કઈ 3 ભાગ્યશાળી રાશિઓ પર રાખશે? હવે કોના જીવન પર ધન અને સમૃદ્ધિ છવાઈ જશે અને તેમને દરેક બાજુથી અપાર લાભ મળવા લાગશે? મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું જેમનું ભાગ્ય હવે શનિદેવના આશીર્વાદથી ચમકવાનું છે. તેથી તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવો જોઈએ અને એક પણ ક્ષણ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તે 3 રાશિઓ માટે અત્યંત ફાયદાકારક અને જીવન બદલનાર સાબિત થઈ શકે છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શનિદેવ પોતે આજ રાતથી 51 વર્ષ સુધી સતત ધનનો વરસાદ કરવાના છે અને જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે. મિત્રો, જેમ તમે જાણો છો, સનાતન ધર્મમાં દેવી દેવતાઓનું વિશેષ સ્થાન છે. ભગવાન શનિદેવ મહારાજનું આ દેવતાઓમાં મહત્વનું સ્થાન છે. શનિદેવને સમયનો ચોક્કસ દંડ આપનાર અને સૂર્યનો પુત્ર માનવામાં આવે છે, જે કર્મોનો ન્યાય કરે છે. તે જીવનમાં સારા અને ખરાબ કર્મોનું સંપૂર્ણ ફળ આપે છે અને ધર્મનું રક્ષણ કરે છે. ઘણા લોકોને શનિદેવ વિશે ડર હોય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે શનિદેવ પ્રકૃતિમાં ન્યાય અને સંતુલન જાળવી રાખનારા દેવતા છે. તે સાચા અને ઉમદા લોકોના રક્ષક અને પાપીઓને સમયસર ચેતવણી આપે છે. જ્યારે શનિદેવના આશીર્વાદ કોઈ પર પડે છે ત્યારે તેના જીવનમાં ફક્ત અવરોધો જ દૂર થતા નથી, પરંતુ પ્રગતિ અને સમૃદ્ધિની નદીઓ વહેવા લાગે છે. હવે 12 રાશિઓમાંથી એવી 3 રાશિઓ છે જેના પર શનિદેવના ખાસ આશીર્વાદ વરસવાના છે. મિત્રો, આવનારો સમય આ 3 રાશિના લોકો માટે અદ્ભુત પરિવર્તન લાવી રહ્યો છે. હવે તેમના જીવનમાંથી દુઃખ, પીડા અને નાણાકીય સંકટ સંપૂર્ણપણે સમાપ્ત થવાનું છે. શનિદેવના આશીર્વાદથી આ લોકોને અપાર ધન અને મહાન સફળતા મળશે. આવનારા વર્ષોમાં આ 3 રાશિઓ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે અને તેમનું જીવન નવી ઊંચાઈને સ્પર્શશે. નંબર 1, મીન રાશિ. મીન રાશિના લોકો માટે એક નવી સવાર આવવાની છે, કારણ કે શનિદેવ મહારાજના ખાસ આશીર્વાદ તમારા પર વરસવાના છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા જીવનમાં એક સારા સમાચાર આવવાના છે જે તમારી બધી ચિંતાઓ દૂર કરશે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને શનિદેવના આશીર્વાદથી અત્યાર સુધી જે પણ પ્રયાસો સફળ થયા નથી તે હવે સફળ થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો સ્પષ્ટપણે દેખાશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો હવે સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે પૂર્ણ થશે. મિત્રો સાથેના સંબંધો ગાઢ બનશે અને સામાજિક જીવનમાં પણ નવી ઉર્જાનો પ્રવાહ વહેશે. આ રાશિના લોકોને હવે ધન, સન્માન અને પ્રગતિની ઘણી તકો મળવાની છે. તમને પરિવારનો સહયોગ મળશે. તમારા જીવનસાથીનો સહયોગ પણ મદદરૂપ થશે. તમારી નમ્ર અને મધુર વાણી તમારા બધા કાર્યોમાં સફળતાની ચાવી સાબિત થશે. શનિદેવની દિવ્ય દ્રષ્ટિ હવે તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ દૂર કરવા માટે સક્રિય થઈ ગઈ છે. વર્ષોથી અધૂરા રહેલા કાર્યો હવે સંપૂર્ણ આત્મવિશ્વાસ અને સફળતા સાથે પૂર્ણ થશે. શનિદેવના આશીર્વાદથી મીન રાશિના લોકો હવે દિવસમાં બમણી ઝડપથી અને રાત્રે 4 ગણી ઝડપથી પ્રગતિ કરવાના છે એમ કહેવું ખોટું નહીં હોય. હવે તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓ સ્પર્શ કરશો અને તમારા નામનો પડઘો દૂર દૂર સુધી સંભળાશે. ખરેખર આ સમય તમારા માટે સુવર્ણ યુગની શરૂઆત સાબિત થવાનો છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ગ્રહોનું ગતિમાન જીવનના દરેક ક્ષેત્રમાં અસર કરે છે અને જ્યારે શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે ત્યારે તે વ્યક્તિના જીવનમાં નવા દિગંતો ખોલી શકે છે.
મીન રાશિના જાતકો માટે શનિદેવની આ અમૃત વર્ષા ખૂબ જ સકારાત્મક પરિણામ લાવનાર છે. મીન રાશિ સ્વભાવે ભાવનાત્મક, કલ્પનશીલ અને આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે અને શનિદેવની કૃપા દરમિયાન તેઓના જીવનમાં નવા તબક્કાઓ શરૂ થશે. આ સમયગાળા દરમિયાન મીન રાશિના જાતકોને વિશેષ સફળતા મળે તેવું સંકેત છે. કર્મના દાતા શનિદેવ તેમને જીવનમાં નિષ્ઠાથી કામ કરવાના પ્રયત્નો માટે પરિણામ આપશે. પ્રથમ, આ દૈવી સમયગાળામાં મીન રાશિના જાતકો માટે નાણાકીય ક્ષેત્રમાં મહત્વપૂર્ણ વૃદ્ધિ અને સ્થિરતા જોવા મળશે. જ્યાં પહેલા આર્થિક તંગી અથવા રોકાણમાં ખોટનો અનુભવ થયો હોય, ત્યાં હવે ધીરજ અને સજાગતાથી સફળતા પ્રાપ્ત થશે. બીજું, શનિદેવના આશીર્વાદથી પારિવારિક જીવનમાં સ્નેહ, સમજૂતી અને શાંતિ બેરોકટોક વધશે. જો અગાઉ ગેરસમજ કે વિવાદ હોય, તો તેનું સમાધાન સહજ રીતે થશે. કારકિર્દી અને વ્યવસાયમાં મીન રાશિના જાતકોને નવી તકો મળશે, જેમના કારણે તે નવા ઊંચાઈ પર પહોંચશે. નોકરીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટમાં સફળતા માટેનો માર્ગ ખુલ્લો રહેશે. સાથે જ શિક્ષણમાં કાર્યરત વિદ્યાર્થીઓ માટે આ સમય ઉત્તમ છે. આગળના અભ્યાસ માટે વિદેશ જવાના મનોરથો પૂર્ણ થશે. તે સિવાય શનિદેવની કૃપાથી મીન રાશિના જાતકોમાં આત્મવિશ્વાસ અને વિચારશક્તિમાં વધારો થશે, જે તેમને વધુ મજબૂત બનાવશે. આ સમયગાળામાં મીન રાશિના જાતકો માટે ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. મંદિરોની મુલાકાત અથવા ધર્મપરાયણ પ્રવૃત્તિઓ તેમના માટે સાનુકૂળ બની રહેશે, જે જીવનમાં નવું પ્રેરણાદાયી ઉર્જાનો સંચાર કરશે. આ કૃપાદાનનો લાભ લેવા માટે મીન રાશિના જાતકોએ પોતાના કર્મમાં સત્ય અને સમર્પણ રાખવું જરૂરી છે. નંબર 2. mesh rashi. મેષ રાશિના લોકો માટે એક નવો પ્રકાશ લઈને આવી રહ્યો છે, કારણ કે ભગવાન શનિદેવની દૃષ્ટિ ખાસ તમારા પર છે. મિત્રો, શનિદેવ હવે તમારાથી ખૂબ ખુશ છે અને તેના કારણે તમારા માન સન્માન, ખ્યાતિ અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થવાનો છે. સમાજમાં તમારી છબી અને પ્રભાવ વધુ મજબૂત બનશે. તમને એવી તકો મળશે જે તમને સફળતાની ઊંચાઈઓ પર લઈ જશે. ભૂતકાળમાં જે પણ કામ અટકેલું હતું તે હવે શનિદેવના આશીર્વાદથી ઝડપથી પૂર્ણ થવાનું શરૂ થશે. જો તમે કોઈ નવું કાર્ય કરવાની યોજના બનાવી રહ્યા છો તો નિઃશંકપણે તમને તેમાં પણ સફળતા મળશે. આર્થિક દૃષ્ટિકોણથી પણ આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. બસ આ સુવર્ણ સમયને બગાડવા ન દો અને દરેક તકને પૂર્ણ ઉર્જાથી સ્વીકારો. મેષ રાશિના જાતકો માટે આજ રાતથી શરૂ થનારો શનિદેવનો આ દૈવી સંયોગ એક આકર્ષક અને સુવર્ણ અવસર છે, જે તેઓના જીવનના અનેક ક્ષેત્રોમાં વૈભવ અને વિકાસ લઈને આવશે. કર્મના દાતા શનિદેવ 51 વર્ષ માટે મેષ રાશિના જાતકો પર પોતાની અમૃત વરસાવશે, જેનો અર્થ છે કે જીવનના દરેક પડાવ પર આ રાશિના જાતકોને સફળતા, સમૃદ્ધિ અને શાંતિ મળવાની છે. મેષ રાશિના જાતકો સ્વભાવથી ઉર્જાવાન, નિષ્ઠાવાન અને સાહસિક હોય છે અને શનિદેવની આ કૃપા તેમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. આ સમયગાળા દરમિયાન તેઓના જીવનમાં કારકિર્દી અને નાણાકીય સ્થિરતા સૌથી મોટા લાભો બની શકે છે. નોકરી કરતા જાતકો માટે પ્રગતિના માર્ગો ખુલી જશે. પ્રમોશન, નવા પ્રોજેક્ટમાં સન્માનભર્યો હાથ અથવા નવું હોદ્દું તેઓ માટે આશીર્વાદરૂપ બનશે. વેપાર કરતા જાતકો માટે આ સમય વ્યાપારિક વૃદ્ધિ અને નફાના નવા અવસરો લઈને આવશે. રોકાણના ક્ષેત્રમાં મેષ રાશિના જાતકોને પ્રાચીન અડચણો દૂર થાય તેવું જણાશે અને મોટા મૂડીરોકાણો માટે આ સમય સારો સાબિત થશે. આર્થિક મોરચે આ 51 વર્ષનો સમયગાળો નફાકારક રહેશે. જો તમે અગાઉ નાણાકીય તંગીનો સામનો કર્યો હોય તો હવે શનિદેવના આશીર્વાદથી તે તંગી દૂર થશે. આ સમયગાળા દરમિયાન જમીન કે મિલકત સંબંધિત કામમાં લાભ મળશે અને તમારા ખર્ચે સંયમ રાખવાથી સંબલિત બચત શક્ય બની શકશે. પારિવારિક જીવનમાં શનિદેવની આ કૃપા તમારા સંબંધોને મજબૂત અને આનંદમય બનાવશે. જૂના વિવાદોનો અંત આવશે અને ઘરમાં પ્રેમભર્યા વાતાવરણનો ઉદય થશે. પતિ પત્ની અને પરિવારના અન્ય સભ્યો સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે.
સાથે જ મેષ રાશિના જાતકોના જીવનમાં માતા-પિતા અને મોટા લોકોના આશીર્વાદ અને માર્ગદર્શન મહત્વનું યોગદાન આપશે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો સાનુકૂળ છે. મેષ રાશિના વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં ઉત્તમ પ્રદાન કરશે. નવી તકો અને વિદ્યાવિષયક સફળતા મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ, શૈક્ષણિક પ્રોજેક્ટ્સ કે વિદેશગમન માટે મહેનત કરનારા વિદ્યાર્થીઓ માટે આ સમય એ મોટા પરિણામોનું દરવાજું ખોલશે. આધ્યાત્મિક અને વૈચારિક ઉન્નતિ માટે પણ આ સમયગાળો મહત્વનો છે. શનિદેવની કૃપાથી મેષ રાશિના જાતકો ધર્મ અને આધ્યાત્મિકતા તરફ ઝૂકશે. મંદિરોની મુલાકાત, યોગ, ધ્યાન અને ધાર્મિક પ્રસંગોમાં ભાગ લેવાનું વધુ થાય છે. આ કાર્યકલાપો તમારા માનસિક સ્વાસ્થ્યમાં સુધારો લાવશે અને જીવનને વધુ શાંતિમય બનાવશે. સામાજિક સ્તરે મેષ રાશિના જાતકો આ સમયગાળા દરમિયાન નવું મૈત્રી સંબંધો સ્થાપિત કરશે. તેમની લોકપ્રિયતા વધશે અને તેઓ પોતાના વ્યવહાર અને કાર્યશૈલીથી અન્ય લોકો પર છાપ છોડશે. આ 51 વર્ષના સમયમાં શ્રેષ્ઠ આયોજન અને નિષ્ઠા રાખનાર મેષ જાતકો જીવનમાં નવી ઊંચાઈઓ સર કરી શકે છે. શનિદેવના આ આશીર્વાદથી મેષ જાતકો તેમના સપનાને સાકાર કરવા માટે એક નવી શરૂઆત કરશે. આ કૃપા તેમની મહેનતના દરેક ક્ષેત્રમાં બહુવિધ ઊર્જા અને પ્રેરણા પુરવાર થશે, જે તેમને દરેક મુશ્કેલીને પાર કરવાની શક્તિ આપશે. આમ, આજ રાતથી શરૂ થતો આ દૈવી સંયોગ મેષ જાતકો માટે તમામ રીતે સુખદાયક અને પ્રગતિશીલ બનશે. નંબર 3. કન્યા રાશિ. આ સમય કન્યા રાશિના લોકો માટે અદ્ભુત અને ભાગ્યશાળી સંકેતો લઈને આવ્યો છે. શનિદેવની વિશેષ કૃપા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાની છે. નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત સુધારો થવાની શક્યતા છે. પૈસાના પ્રવાહના નવા સ્ત્રોત ખુલશે અને રોકાણથી પણ સારો નફો મળવાના સંકેતો છે. આ સમય વેપારી વર્ગ માટે સુવર્ણ સાબિત થઈ શકે છે. વ્યવસાયમાં ઝડપી પ્રગતિ થશે અને નફો અપેક્ષા કરતા ઘણો વધારે થશે. નોકરી કરતા લોકો માટે પણ શુભ સંકેતો મળી રહ્યા છે.
પદોન્નતિ, પગાર વધારો અને કાર્યસ્થળ પર માનસન્માન મળવાની શક્યતા છે. બીજી તરફ વિદેશમાં કારકિર્દી બનાવવા માંગતા લોકોની ઈચ્છા પૂર્ણ થવાની પ્રબળ શક્યતાઓ છે. શનિદેવના આશીર્વાદથી દરેક અટકેલા કામને ગતિ મળશે અને સફળતા તમારા પગ ચૂમશે. એકંદરે કન્યા રાશિના જાતકો માટે આ સમય ઘણી તકો, પ્રગતિ અને સંતુલનથી ભરેલો છે. શનિદેવની દ્રષ્ટિ હવે તમને સ્થિરતા, સફળતા અને સંતોષનો અનુભવ કરાવશે, પરંતુ ધ્યાનમાં રાખો કે આ સફળતા ફક્ત સતત કાર્યશિસ્ત અને ધીરજથી જ શક્ય છે. જો તમે તમારી ફરજો સંપૂર્ણ પ્રામાણિકતાથી નિભાવશો તો આ સમય તમારા જીવનને નવી દિશા અને ઊંચાઈ આપશે. મિત્રો, આજે રાતથી શરૂ થતો શનિદેવનો આ દૈવી સંયોગ કન્યા રાશિના જાતકો માટે અનંત આશીર્વાદ લઈને આવ્યો છે. 51 વર્ષ સુધી શનિદેવની આ અમૃત વર્ષા તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો નવા પ્રવાહ લાવશે. શનિદેવ કર્મના દાતા છે અને કન્યા રાશિના જાતકોના નક્કર શિસ્તબદ્ધ જીવનશૈલીને તેઓ વિશેષ અનુગ્રહ આપશે. શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોના જીવનમાં નવી તકો, સફળતાના શિખરો અને સંભવિત શ્રેષ્ઠતા પ્રાપ્ત થશે. કન્યા રાશિના જાતકોના કારકિર્દી માટે આ સમયગાળો સુવર્ણ યુગ સાબિત થશે. જો તમે નોકરીમાં છો તો તમારા માટે નવી તકો અને ઊંચા હોદ્દા પર પ્રમોશન માટે આદર્શ સમય છે. જો તમે કોઈ વ્યવસાય કરતા હો તો નવા પ્રોજેક્ટમાં જમાવટ થશે અને નફાકારક સંધિઓમાં સફળતા મળશે. શનિદેવની આ કૃપા તમે જ્યાં મહેનત કરશો ત્યાં ફળદાયી પરિણામો લાવશે. નાણાકીય મોરચે કન્યા રાશિના જાતકો માટે આ સમયગાળો કટોકટીના અંત અને નફાની વૃદ્ધિનું સંકેત છે. જૂના રોકાણો ફળદાયી સાબિત થશે અને તમે જીવનમાં આર્થિક સુરક્ષાની નવી ઊંચાઈઓ સર કરશો. આવી સિદ્ધિ સાથે શનિદેવ કન્યા રાશિના જાતકોને તેમના પારિવારિક જીવનમાં વિશેષ શાંતિ અને સુખ આપશે. જો કોઈ જૂના વિવાદ અથવા પારિવારિક અણબનાવ હતા તો તે સહજ રીતે સમાધાન થઈ જશે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સ્નેહ વધશે. માતાપિતા અને જુનિયર સભ્યો તરફથી સમર્થન તમને મનોબળ અને પ્રેરણા આપશે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ સાનુકૂળ છે.
કન્યા રાશિના વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં અસાધારણ સફળતા મળશે. જો તેઓ ઉચ્ચ શિક્ષણ માટે પ્રયત્નશીલ છે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી રહ્યા છે, તો શનિદેવની કૃપા તેમને શ્રેષ્ઠ પરિણામો સુધી પહોંચાડશે. વિદેશગમન અથવા નવી શિખર સર કરવાના મોહમાં આ સમય વિધિના યોગ સાથે સહાયરૂપ રહેશે. આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ આ સમયગાળો ખૂબ મહત્વનો છે. કન્યા રાશિના જાતકો શનિદેવના આશીર્વાદથી આધ્યાત્મિકતા તરફ આકર્ષિત થશે. તેઓ ધ્યાન, યોગ અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધુ રસ લેશે. મંદિરોમાં દર્શન, પાઠકથા અથવા પૂજા અર્ચનાથી તેમની આંતરિક શાંતિ વધશે અને જીવનમાં સંતુલન જળવાશે. આ 51 વર્ષનો સમયગાળો શનિદેવના આશીર્વાદથી કન્યા રાશિના જાતકો માટે દરેક ક્ષેત્રે પ્રગતિશીલ અને સુખદાયક સાબિત થશે. તેમની મહેનત, આત્મવિશ્વાસ અને કુશળતા જીવનના દરેક ખૂણાને રોશન કરશે. આ કૃપાને મેળવવા માટે કન્યા રાશિના જાતકોએ સત્ય અને નિષ્ઠા સાથે કર્મ પર ધ્યાન કેન્દ્રિત રાખવું જરૂરી છે. શનિદેવની આ અમૃત વર્ષા તેમને દરેક સફળતાના શિખર સુધી પહોંચાડશે અને જીવનને વધુ શાંતિમય અને સમૃદ્ધ બનાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.